ચડાવવાના 75,000 રૂપિયા સુરેશભાઈ તોગાભાઈ ભોળિયા તરફથી બે વાર, એક વાર હજી બાકી રહી ગયું છે એ છોડી દેવી. અને રાધા કૃષ્ણ ભગવાનની જે મેન ધજા છે એ ધજાના ભાગીરથી છે, એમને એક વખત જોરદાર તાલીઓથી વધાવો કે ત્યાં સુધી એને પહોંચાડ્યું છે. 65,000 રૂપિયા કાંતિભાઈ મૂળજીભાઈ ભરવાડ છે. પરમાર, પરમાર, ભૂલ થઈ ગઈ મારી, માફી માંગુ છું. બસ હવે 65,000 રૂપિયા કાંતિભાઈ મૂળજીભાઈ પરમાર તરફથી છે. રાધા કૃષ્ણ ભગવાનના ગર્ભગૃહની પ્રથમ મેન ધજા રૂપિયા બે વાર. જે કોઈને કઈ આગળ બોલવું હોય એ બોલી શકો છો. એ પછી ગાગરબેડિયાની યજમાનના મનોરથી જે છે, રામચંદ્ર ભગવાનના ગાગર બેડિયા એટલે કે જે શિખર ઉપર પહેલા જે બેડા લાગે છે જેને શિખર કહેવામાં આવે, એમના જોરદાર તાળીઓથી વધાવો. પહેલા કાંતિભાઈ ધીરુભાઈ પરમાર 32,000 રૂપિયા. આગળ જે કોઈને બોલવું હોય એ બોલી શકે છે. અને રાધા કૃષ્ણ ભગવાનના મંદિરના ગર્ભગૃહની ઉપર શિખરના યજમાન છે, એમને પણ જોરદાર તાળીઓથી વધાવો. ધીરુભાઈ અમરસિંહભાઈ પરમાર 30,000 રૂપિયા થશે ને ત્યારે ભગવાનને ત્યાં વાઘા શણગાર થશે. શણગાર થઈ ગયા પછી ભગવાનની પ્રતિષ્ઠાઓ થઈ જાય. પ્રતિષ્ઠાઓ થઈ ગયા પછી ભગવાનની પહેલી આરતી થશે, જેને મહાઆરતી કહેવાય. એ આરતીના મનોરથી 35,000 રૂપિયા છે. એમને જોરદાર તાલીઓથી વધાવો. વિપુલભાઈ ભૂપતભાઈ પરમાર, જેને આગળ બોલવાની ઈચ્છા હોય, 35,000 રૂપિયા રામચંદ્ર ભગવાનની પહેલી આરતીના મનોરથી 35,000 રૂપિયા. રમાભાઈ વિભાભાઈ ભુલિયા તરફથી ભગવાન રામચંદ્ર પ્રભુની પહેલી આરતીના મનોરથી. હવે રાધાકૃષ્ણ ભગવાનની આરતીના મનોરથી 21,000 રૂપિયાથી છે, એમને જોરદાર તાળીઓથી વધાવો. જયકાંતભાઈ રાઘવભાઈ પરમાર. હવે કોઈને આગળ બોલવાની ઈચ્છા હોય તો બોલી શકે છે. 21,000 રૂપિયા જયકાંતભાઈ રાઘવભાઈ પરમાર. ભગવાન રાધાકૃષ્ણ ભગવાનની આરતીનો ચડાવો આગળ વધ્યો છે. 22,000 રૂપિયા, એમને જોરદાર તાળીથી વધાવો. આપણે તાળી પાડો, ખાલી બજાવે તાલી, આપણે ખાલી બેઠા બેઠા તાલી જ બજાવવાની.
શેલાભાઈ ગભાભાઈ વડોદરા તરફથી એમને જોરદાર તાળીથી વધાવો. 22,000 રૂપિયા ભગવાન રાધા કૃષ્ણની મેન આરતી. હાલો, આરતીના 25,000 રૂપિયા જયકાંતભાઈ રાઘવભાઈ પરમાર, એમને જોરદાર તાળીથી વધાવો. ભાઈ રાઘવભાઈ પરમાર 30,000 રૂપિયા. ડાયરેક્ટ 31,000 રૂપિયા ભગવાન રાધા કૃષ્ણ ઠાકોરજીના ધજાનો આરતીનો ચડાવો. શેલાભાઈ ગભાભાઈ એમને જોરદાર તાળીથી વધાવો. 31,000 રૂપિયા ચડાવો. 75,000 રૂપિયા સુરેશભાઈ તોગાભાઈ ગોળી, એમને જોરદાર તાળીથી વધાવો. સુરેશભાઈ તોગાભાઈ ગોળિયા રામચંદ્ર ભગવાનની ધજાનો ચડાવો એક વાર, 75,000 બે વાર. હજી કોઈને આગળ બોલવું હોય તો બોલી જજો. 75,000 રૂપિયા અઢી વાર અને એક 75,000 રૂપિયા 2.75 વાર. તમે આગળનો કાર્યક્રમ ચાલુ. તુષારભાઈ, તમે છેક મૂર્તિઓ અંદર સુધી પહોંચતી કરી દેજો અને જ્યારે આપણે ન્યાસ કરવાના આવે અને ભગવાનને શણગાર કરાવવાનું પણ ચાલુ કરી દેજો. જ્યારે પ્રાણ પ્રતિષ્ઠાનો સમય આવે ત્યારે મને સહેજે કેવડાવજો, એટલે અહીંથી બધું થશે. ચાલો, રામચંદ્ર ભગવાનની ધજાનો ચડાવો આગળ વધ્યો છે, એમને જોરદાર તાળીથી વધાવો. 76,000 રૂપિયા તોગાભાઈ દુદાભાઈ તરફથી. ચાલો, 76,000 રૂપિયા એક વાર, 76,000 રૂપિયા બે વાર, 76,000 રૂપિયા અઢી વાર. 76,000 રૂપિયા રામચંદ્ર ભગવાનની પ્રથમ ધજાનો ચડાવો તોગાભાઈ દુદાભાઈ ત્રણ વાર. બોલે રામચંદ્ર ભગવાન કી.
તોગાભાઈ ને વિનંતી છે કે પોતાના પત્ની સહિત અહીંયા હાજર થઈ જાય, એમને ધજાની પૂજા થશે પહેલા. હવે બીજી ધજા આપણે રાધા કૃષ્ણ ભગવાનની છે, એ રાધા કૃષ્ણ ભગવાનની ધજાનો ચડાવો 65,000 રૂપિયા કાંતિભાઈ મૂળજીભાઈ પરમાર છે, એમને જોરદાર તાલીથી વધાવો. હવે 2 મિનિટ આપવામાં આવે છે, એના માટે જે કોઈને આગળ બોલવું હોય એ જલ્દીથી બોલી શકો છો.
કિશોરભાઈ.
જ્યાં સુધી બોલું ત્યાં સુધી તાળી બંધ ન થવી જોઈએ. 66,000 રૂપિયા સ્વર્ગસ્થ અમરસિંહભાઈ ભીખાભાઈ પરમાર તરફથી 66,000 રૂપિયા એક વાર, 66,000 રૂપિયા સ્વર્ગસ્થ અમરસિંહભાઈ ભીખાભાઈ તરફથી બે વાર, 66,000 રૂપિયા અમરસિંહભાઈ ભીખાભાઈ તરફથી 2.75 વાર. 1 મિનિટ નો હજી સમય. मेरा आपकी कृपा से सब काम हो रहा है. ભગવાનને પ્રાર્થના આપણે કરવાની કે પ્રભુ તમે જ કરો છો, અમારા બધા કામ તમે પૂરા કરો છો. પતવાર કે બિના હી મેરી નાવ ચલ રહી હૈ. 65,000 રૂપિયા બે વાર, 65,000 રૂપિયા 2.75 વાર અને 65,000 રૂપિયા સ્વર્ગસ્થ અમરસિંહભાઈ ભીખાભાઈ તરફથી ત્રણ વાર. બોલે કૃષ્ણ કનૈયા લાલ કી. સ્વર્ગસ્થ અમરસિંહભાઈ ભીખાભાઈ પરમાર ના જે પરિવારના જે લોકો હોય એમને વિનંતી કરીશ એ અહીંયા આવી જશે અને ધજાની પૂજા એમના હાથે થશે. હવે ભગવાનના ગાગર બેડિયા એટલે કે શિખર, જે ઓલા સોનાના જે આવ્યા છે ને એ શિખરો ઉપર ચડાવવાના છે. સોનાનો ઉપર ગ્લેટ લગાવેલો છે. 32,000 રૂપિયા કાંતિભાઈ ધીરુભાઈ પરમાર, જેને ગામ ધણી કહેવાય, સરપંચ, એમને જોરદાર તાળીથી વધાવો. 32,000 રૂપિયા રામચંદ્ર ભગવાનના ગાગરબેડિયાના. એકવાર કોઈને આગળ બોલવું હોય જલ્દી બોલજો. કાંતિભાઈ ધીરુભાઈ પરમાર, ભગવાન રામચંદ્ર ભગવાનના શિખરના યજમાન, ગાગરબેડિયાના 32,000 બે હાર, 32,000 રૂપિયા બે વાર, રામચંદ્ર ભગવાનના ગાગરવેડિયાના શિખરના યજમાન 32,000 રૂપિયા કાંતિભાઈ ધીરુભાઈ 2.75 વાર. રામચંદ્ર ભગવાનના ગાગરવેડિયાના યજમાન 32,000 રૂપિયા ધીરુભાઈ પરમાર ત્રણ વાર. બોલે રામચંદ્ર ભગવાન કી. કાંતિભાઈ ધીરુભાઈ પરમારના જે કાંઈ પતિ પત્ની હોય એ અહીંયા હાજર રહેજો, અથવા સહપરિવાર હોય તો સહપરિવાર હાજર રહેજો. પણ મંદિરની ઉપર જે ચડીએ કે એ ઉપર અહીંયા આવજો હાજર. અત્યારે પૂજામાં બધા આવજો. 32,000 રૂપિયા કાંતિભાઈ ધીરુભાઈ પરમારે રામચંદ્ર ભગવાનના મેન શિખર, જેને કહેવાય કે મંદિરની શોભા અને મંદિરના દર્શન, ભગવાનના દર્શન છે, એનો લાભ મનોરથી એમને બન્યા છે. તો એમને જોરદાર તાળીથી ફરીથી એકવાર વધાવી લો. હવે રાધાકૃષ્ણ ભગવાનના ગર્ભગૃહની ઉપર જે શિખર ચડશે એ શિખરના યજમાન 30,000 રૂપિયા ધીરુભાઈ અમરસિંહભાઈ પરમાર, એમને જોરદાર તાળીઓથી વધાવો. એક વાર. 30,000 રૂપિયા ધીરુભાઈ અમરસિંહભાઈ પરમાર, બે વાર. રાધા કૃષ્ણ છે દ્વારકાધીશ. બે ની હારો હાર તો મારે કરવું પડશે ને. એક ભજ દ્વારિકાનો નાથ મારો, દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે. દ્વારકાધીશ આવશે. રાજા રણ છોડ તો માખણનો ચોર છે. તબલા ભૂપેનભાઈ આપજો. દ્વારિકાના નાથ ભજો રાજા રણ છોડ છે. અહીંથી એક બે જાઓ, માઇક અહીંથી. 30,000 રૂપિયા ધીરુભાઈ અમરસિંહભાઈ પરમાર. હાલો જલ્દી, આપણી પાસે હવે સમય નથી હો બહુ. દ્વારિકાના દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે. રાજા રણ છોડ એ તો માખણનો ચોર છે.
એ બાજુ દ્વારિકાના નાથ મારો રાજા રણ છોડ દે. રાજા રણ છોડ તો માખણનો ચોર છે. હાલો હાલો, એક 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 ડગલું તો આગળ હાલો, એક ડગલું આગળ હાલશો એટલે ભગવાન હારવાર કરી દેશે તરત. ભજી લે નારાયણનું નામ, સમય જાય જાય જાય. હવે અહીંયા રામજી મંદિર અથવા શંકર ભગવાન રામચંદ્ર પ્રભુનું મંદિર અને રાધાકૃષ્ણનું મંદિર જે છે એના જે પિત્તળનું જે આપણે ટંકોર એટલે કે ટોકરો ઘંટ જેને કહેવામાં આવે છે, એ પિત્તળનું આરતી મોટી, પિત્તળની નાની ટંકોરી, પિત્તળના દીવડા, ત્રાંબાની આચમની, પંચપાત્ર ડીશ અને પિત્તળની પૂજાનો આખો સેટ, એ બધો મનોરથી પણ અહીંયા બનેલા છે. એ છે ભોપાભાઈ સામતભાઈ બોલિયા, 9329 રૂપિયા, 9551 રૂપિયા. એમને જોરદાર તાળીથી બતાવો એકવાર. આમાં કોઈ જ વસ્તુ બધાએ એમ કીધું કે ના, આ બધું મારું, આ મારું, આ મારું, એ જ હોવું જોઈએ. ત્યારે એમ થાય કે ના, આ બધા પોતપોતાના ઘર પ્રમાણે કામ કરે છે. 30,000 રૂપિયા, 30,000 રૂપિયા ધીરુભાઈ અમરસિંહભાઈ પરમાર તરફથી એકવાર 30,000 રૂપિયા ધીરુભાઈ પરમાર રાધાકૃષ્ણ ભગવાનના શિખરના બે વાર.
રામચંદ્ર ભગવાન કી. 30,000 રૂપિયા ધીરુભાઈ અમરસિંહભાઈ ગાગરબેડિયા રાધાકૃષ્ણ ભગવાનના બે વાર 30,000 રૂપિયા ધીરુભાઈ અમરસિંહભાઈ પરમાર રાધાકૃષ્ણ ભગવાનના ગાગરબેડિયાના શિખરના 2.75 વાર. 30,000 રૂપિયા ધીરુભાઈ અમરસિંહભાઈ પરમાર રાધાકૃષ્ણ ભગવાનના ગાગરબેડિયાના એક ત્રણ વાર. કૃષ્ણ કનૈયા. હાલો ધીરુ, ચલો ભાઈ ભૂદેવો, ત્યાં ગાગરબેડિયાની પેલા પૂજા કરાવો. અને એનું જે ઘુમ્મટ ઉપર બનાવ્યું છે એનો ખર્ચા સાથે 55,000 રૂપિયા છે. દેવજીભાઈ મકોડભાઈ પરમાર, એમને જોરદાર તાળીથી બતાવો. અને એ ગાગર બેડિયાના ત્રણ બોલવાના થતા જ નથી, એમને દઈ દેવાનું છે. બોલે રામચંદ્ર ભગવાન કી જય. એમના પરિવારને પણ વિનંતી છે કે અહીંયા આવી જાય અને રામચંદ્ર ભગવાનને અને કૃષ્ણ ઠાકોરને હાર પહેરાવવાનું વિજયભાઈ કાનજીભાઈ 5,000 રૂપિયા પહોંચ્યું છે. એક વખત આગળ વધવું હોય તો વધી જજો. 5,000 રૂપિયા એકવાર ભગવાનને હાર ચડાવવા માટેનો પ્રથમ હાર વિજય માળા. 5,500 રૂપિયા વિજયભાઈ લાભુભાઈ, એમને જોરદાર તાળીથી બતાવો. 5,500 રૂપિયા વિજયભાઈ લાભુભાઈ, 5,500 રૂપિયા એક વાર, 5,500 રૂપિયા બે વાર. એ 5,500 રૂપિયા ઠાકરને અને રામચંદ્ર પ્રભુને પ્રથમ પહેલા વિજય માળા હાર પહેરાવવાના બે વાર, અઢી વાર અને ત્રણ વાર. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. જ્યારે ભગવાનને અંદર શણગારાઈ જાય ત્યારે લઘુભાઈના સુપુત્રને વિનંતી કરું કે ત્યાં હાર પોતાનો લઈ અને ભગવાનને ત્યાં ચડાવવા માટે આવી જશે. હાલો હવે ભગવાન.